નમસ્કાર, આપ સૌ નગરજનોને મને આ માહિતી આપતા ખૂબ આનંદની અને ગૌરવની લાગણી થાય છે કે આપણી જે બે પૌરાણિક નદીઓ છે, રંગમતી અને નાગમતી નદીઓ, કે જેના ઉપર રિવરફ્રન્ટ પ્રોજેક્ટને આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી છે એ આપવામાં આવી છે. સાથે સાથે પ્રાથમિક જે ફંડ છે, પચીસ કરોડના ફંડને પણ સૈદ્ધાંતિક મંજૂરી આ તકે આપી દેવામાં આવી છે. આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ એ બહુ આયામી પ્રોજેક્ટ છે. પર્યાવરણના સંરક્ષણની સાથે સાથે સુંદરતામાં વધારો થાય, આ ઉપરાંત પાણીનું, વરસાદી પાણીનું સંવર્ધન થાય, એની સાથે સાથે જે ઇઠોતેર વિધાનસભાને સ્પર્શે એવા જે વિષયો છે કે અતિવૃષ્ટિ દરમિયાન આપણા મેજોરિટી વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે એના કાયમી નિકાલનો જે એક આ પ્રોજેક્ટ છે એ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ છે. ત્યારે મારી રજૂઆત અને પ્રયત્નોને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જે સન્માન આપ્યું છે એ બદલ પુનઃ હું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો સમગ્ર જામનગરની જનતાના માધ્યમથી આભાર માનું છું. અને આ પ્રોજેક્ટ જે છે એ દરેડ ગામથી શરૂ કરી અને આપણો જે ગાંધીનગરનો વિસ્તાર છે ત્યાં સુધીનો લગભગ બાર કિલોમીટરનો જે આ પ્રોજેક્ટ છે અને મેજોરિટી જે પ્રોજેક્ટ છે એ આપણા ઇઠોતેર વિધાનસભાને સ્પર્શે અને ઇઠોતેર વિધાનસભાને અસર કરતો જે પ્રોજેક્ટ છે, માટે આપ સૌ નગરજનોને પણ હું આજના દિવસે આ તકે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આપું છું, કેમ કે આપના પોઝિટિવ સૂચનો, આપનું માર્ગદર્શન જે સતત મને પ્રેરિત કરે છે કે આવા વિકાસના જે પ્રોજેક્ટો છે એ આપણા સિટીમાં આવે અને આપણું સિટી જે છે એ વિકાસના પંથે અગ્રેસર રહી અને ખૂબ સરસ પ્રગતિ કરે, એ માટે પુનઃ આપ સૌ નગરજનોનો પણ હૃદયપૂર્વકનો આભાર અને આ તકે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.